નમસ્કાર વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, રાજ્ય સરકારનાં પેન્શનરોને આ મહિને મળશે ડીએ વધારો પ્લસ બાકી ડીએ એરિયર્સ. તો મિત્રો, વિડીયોમાં સંપૂર્ણ વાત કરવાના છીએ, એટલે વિડીયો તમે અંત સુધી જોઈ લેજો. અને જો હજી સુધી તમે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ આવી જ માહિતી મેળવવા માટે આપણી આ ચેનલ અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો કર્મચારીઓ અને નિવૃત્ત કર્મચારીઓ માટે સારા સમાચાર છે. તો સરકારે ડીએ વધારવાની જાહેરાત કરી છે. ડીએમાં વધારાથી સરકારી કર્મચારીઓ અને પેન્શનરોને મોટી રાહત મળી છે. તો ડીએમાં વધારાની સાથે કર્મચારીઓને બાકીના નાણાં પણ મળશે. પગારમાં 6 મહિનાનું એરિયર્સ ઉમેરવામાં આવશે મિત્રો. તો મિત્રો, કર્મચારીઓ અને નિવૃત્ત કર્મચારીઓ માટે એક સારા સમાચાર આવી રહ્યા છે. તો સરકારે ડીએ વધારવાની પણ જાહેરાત કરી છે અને 6 મહિનાનું એરિયર્સ છે તે પણ ચૂકવવાની જાહેરાત કરી છે. તો નવા વર્ષમાં આઠમા પગાર પંચની મંજૂરી બાદ સરકારી કર્મચારીઓ અને નિવૃત્ત કર્મચારીઓ માટે બીજા મોટા સારા સમાચાર આવ્યા છે. તો સાતમા પગાર પંચ હેઠળ પગાર લાભ મેળવતા કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં 3 ટકાનો વધારો કરવામાં આવ્યો છે. એટલું જ નહીં, કર્મચારીઓને તેની સાથે 6 મહિનાનું એરિયર્સ પણ મળશે મિત્રો. તો પેન્શનરો અને કર્મચારીઓ માટે ભેટ આવી છે. તો સરકાર દ્વારા મોંઘવારી ભથ્થામાં 3 ટકાના વધારા સાથે 6 મહિનાની એરિયર્સની જાહેરાત એ પેન્શનરો અને કર્મચારીઓને ચિંતામાં મૂકી દીધા છે. તો નવા વર્ષ બાદ ફરી એક વખત કર્મચારીઓએ ઉજવણી કરી છે. તેમજ પગારમાં 6 મહિનાનું એરિયર્સ ઉમેરવાથી કર્મચારીઓને પગારમાં સારી એવી રકમ મળશે મિત્રો. તો વધેલા ડીએને મૂળ પગારમાં ઉમેરવામાં આવશે. તો કર્મચારીઓ માટે ડીએ રિવિઝન વર્ષમાં બે વાર કરવામાં આવે છે. તો દર 6 મહિને ઓલ ઇન્ડિયા કન્ઝ્યુમર પ્રાઇસ ઇન્ડેક્સના સરેરાશ ડેટા અનુસાર મોંઘવારી ભથ્થામાં સુધારો કરવામાં આવે છે અને તેને મૂળ પગારમાં ઉમેરીને આપવામાં આવે છે. તો કર્મચારીઓને સાતમા પગાર પંચ હેઠળ તેમના પગાર પર બમ્પર ડીએ વધારાનો લાભ મળશે મિત્રો. 1 જુલાઈથી ડિસેમ્બર સુધી એરિયર્સ મળશે અને ફેબ્રુઆરી એટલે કે આવતા મહિનામાં પૈસા આવશે. તો કર્મચારીઓના પગારમાં મોંઘવારી ભથ્થું 1 જુલાઈ 2024થી માન્ય રહેશે. કર્મચારીઓને વેતન સાથે જુલાઈ 2024થી ડિસેમ્બર 2024 સુધીનું એરિયર્સ મળશે. તેમજ મોંઘવારી ભથ્થું ફેબ્રુઆરી 2025ના પગારની સાથે એરિયર્સ તરીકે ચૂકવવામાં આવશે મિત્રો.
ત્યારબાદ વાત કરીએ તો જમ્મુ અને કાશ્મીરમાં ડીએ વધીને 53% થયો. જમ્મુ અને કાશ્મીરની રાજ્ય સરકારે સાતમા પગાર પંચ હેઠળ રાજ્ય સરકારના કર્મચારીઓ અને નિવૃત્ત કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં 3%નો વધારો કર્યો છે. તો અત્યાર સુધી સરકારી કર્મચારીઓને તેમના મૂળ પગાર પર 50% મોંઘવારી ભથ્થું મળતું હતું. 3%ના વધારા બાદ તે હવે વધીને 53% થયો છે. તો કેન્દ્રીય કર્મચારીઓના 56% ડીએની પુષ્ટિ થઈ. બીજી તરફ કેન્દ્ર સરકારના કર્મચારીઓને ઓક્ટોબરમાં જ 53% ડીએની ભેટ મળી છે. તે જ સમયે જાન્યુઆરી 2025ના ડીએમાં અખિલ ભારતીય ગ્રાહક કિંમત સૂચકાંકના ડેટામાંથી લગભગ 56% ડીએની પુષ્ટિ કરવામાં આવી છે. તેમજ કેન્દ્રીય કર્મચારીઓને માર્ચમાં મોંઘવારી ભથ્થામાં વધારાની જાહેરાતની ભેટ મળી શકે છે. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને રોજે રોજ આવી જ માહિતી મેળવવા માટે આપણી આ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.